તો ગુજરાત કોંગ્રેસના પ્રભારી એવા મુકુલ વાસનિકે ભાજપ પર પ્રહાર કર્યા છે. મુકુલ વાસનિકે કહ્યું કે દેશમાં હાલ ટેકાથી ચાલતી સરકાર છે, લોકો સરકારની નીતિઓથી કંટાળી ગયા છે. શક્તિસિંહ ગોહિલે પણ સરકાર પર પ્રહાર કર્યા હતા.
2014 से 2024 तक मोदी सरकार थी। अब मोदी सरकार इस मुल्क में नहीं है। नरेंद्र मोदी जी जरूर मुल्क के प्रधानमंत्री है, लेकिन मोदी सरकार कहने का उनको भी अब किसी भी तरह से कोई हक नहीं रहा। बैसाखियों पर चलने वाली सरकार कब टूटेगी, कब गिरेगी, इसका कोई भरोसा नहीं है। इसलिए हम संगठन को पूरी तरह से चुस्त दुरुस्त करने के लिए निकले हैं।
ભારતીય જનતા પાર્ટીની સરકાર લાંબા સમયથી છે. અહંકાર એટલો આવી ગયો છે કે માત્ર ને માત્ર એમના સ્વાર્થનું સંધાન હોય છે. કેટલાક મિત્રોએ 2 દિવસ પહેલા મંત્રીઓની વાતો આવી રીતે બૂમ પડ્યા હતા અને બાજુમાં બેસીને જે વાતો કરતા હતા એ આપે બહુ વાયરલ થઈને ચાલ્યું પણ ખરું કે બળી ખાવને પાડો કે પાડીનું શું કામ છે. આ જ ચાલે છે ગુજરાતમાં. એમને બળી ખાવી છે, પાડો કે પાડી, ગુજરાતની જનતાનું જે થવું હોય તે થાય.
એમ છતાં આજે ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ તદ્દન પડી ભાગી છે. સલામત ગુજરાતની વાત હતી. ભૂતકાળમાં આપણે એમ કહી શકતા કે આપણી બહેન દીકરીઓ અડધી રાત સુધી કોઈ પણ જાતના ડર ભય વગર હરીફરી શકે છે, આખી રાત ગરબામાં જઈ શકે છે. અને આજે પરિસ્થિતિ શું થઈ છે કે આ સરકારની ખોટી નીતિ રીતિને કારણે આજે ગુજરાતમાં દારૂ તો ખુલ્લેઆમ વેચાય છે, પીવાય છે, પણ આજે ડ્રગ્સનું દૂષણ, ગુજરાત જાણે લેન્ડિંગ હબ બન્યું હોય, ગુજરાત જાણે મેન્યુફેક્ચરિંગ હબ બન્યું હોય અને ગુજરાત જાણે ટ્રેડિંગનું પણ હબ બન્યું હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે.